પીએમ મોદીના નેતૃત્વમાં એનડીએ ફરી એકવાર કેન્દ્રમાં સરકાર બનાવવા જઈ રહી છે ત્યારે શુક્રવારે સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએ સંસદીય દળની બેઠક યોજાઈ હતી આ દરમિયાન ફરી એકવાર પીએમ મોદીની અનોખી સ્ટાઇલ જોવા મળી જ્યારે વડાપ્રધાન મોદીએ અહીં સન્માનપૂર્વક સંવિધાન સમક્ષ માથું ઝુકાવ્યું તો તમામ સાથી સાંસદો તેમની સામે ભાવપૂર્વક જોઈ રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદના સેન્ટ્રલ હોલમાં સંવિધાન સમક્ષ ન માત્ર ઝૂક્યા પરંતુ તેને ઉપાડીને પોતાના કપાળ પર લગાવ્યું જે બાદ હોલમાં હાજર તમામ એનડીએ સાંસદોએ તાળીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કર્યું હતું આ પહેલા વીસ જૂન બે હજાર ચૌદના રોજ વડાપ્રધાન મોદીએ સાંસદ બન્યા બાદ સૌ પ્રથમવાર સંસદમાં પ્રવેશતા પહેલા સંસદના પગથિયા પર માથું ટેકવીને પ્રણામ કર્યા હતા તે સમયે પણ તેમના ખૂબ વખાણ થયા હતા હવે તેમણે બંધારણને કપાડી લગાવ્યું છે વડાપ્રધાન મોદીએ હંમેશા સંસદ અને બંધારણને મહત્વ આપ્યું છે જો કે વિપક્ષી દળોએ તેમના પર ઘણી વખત બંધારણ બદલવી નાક્ષીનો આરોપ લગાવ્યો હતો પરંતુ તેમણે દરેક વખતે સંવિધાનની રક્ષા કરવાનો પુનરોચ્યાર કર્યો હતો ફરી એકવાર તેમણે સંસદમાં બંધારણની નકલ સામે ઝૂકીને લોકશાહીમાં ઊંડી શ્રદ્ધા વ્યક્ત કરી છે